ચાલો, આજે ફટાફટ જાણી લઈએ ચાણક્ય નીતિની એ સાત વાતો જે કોઈને કહેવાય નહીં. જુઓ, આ સલાહ છે ને એ આચાર્ય ચાણક્ય અને ચંદ્રગુપ્ત મૌર્ય વચ્ચેની વાતચીતમાંથી આવેલી છે. ચાણક્યજીએ સમજાવે છે કે ભાઈ, અમુક વાતો ગુપ્ત રાખવી કેટલી જરૂરી છે, તમારી પોતાની સેફટી માટે, સફળતા માટે, કેમ કે બધું કહી દેવાથી તમે ક્યારેક નબળા પડી શકો છો. તો કઈ છે એ સાત વાતો? ચાલો જોઈએ. પહેલું, ઘર કંકાસ કે તકલીફો કોઈને ના કહેવાય. યાર, ઘરની વાત બહાર જાય ને તો લોકો મદદ કરવાને બદલે મજા લેશે ને પરિવારની આબરૂ જશે. સાચું કહું, બહારવાળા મલમ નહીં લગાવે પણ મીઠું જરૂર ભભરાવશે. બીજું, તમારા પૈસા ટકાની વાત, તમારી કમાણી કોઈને ના કહો. કેમ? કારણ કે તમારી સંપત્તિ દેખાડશો તો ચોર, ઈર્ષા કરનારા ને ખોટા મદદ માંગવાવાળા આવી જશે. પૈસા જેટલા છુપાયેલા એટલા સલામત, સમજ્યા? ત્રીજું, ભવિષ્યના પ્લેન જ્યાં સુધી પૂરા ન થાય ત્યાં સુધી મોઢું બંધ રાખો. પહેલાંથી કહી દેશો તો અડચણો આવશે અથવા કોઈ તમારો આઈડિયા ચોરી લેશે. કામ પૂરું થાય પછી જ વાત કરો. ચોથું, તમારી નબળાઈ કોઈને ન બતાવો. લોકો જાણી જાય ને તો તરત જ એનો ગેરલાભ ઉઠાવશે, તમારી વિરુદ્ધ જ વાપરશે. પાંચમું, તમે જે દાન કરો ને એનો ઢંઢેરો ના પીટો. બધાને કહીને પુણ્ય નથી મળતું, ખાલી તમારો અહંકાર દેખાય છે. સાચું દાન તો ગુપ્ત જ હોય. છઠ્ઠું, કોઈએ તમારું અપમાન કર્યું હોય કે તમે હાર્યા હો, એની વાતો વારંવાર ના કરો. આવું કરવાથી તમે લોકોની નજરમાં સાવ ઉતરી જશો, નબળા લાગશો. અપમાનને તાકાત બનાવો ને ચૂપચાપ આગળ વધો. અને સાતમું, તમારી એકદમ તીવ્ર લાગણીઓ જેમ કે ગુસ્સો, બહુ બધો પ્રેમ કે દુઃખ, એને કાબૂમાં રાખો. આ બધું દેખાડશો તો લોકો તમારી નબળાઈ પકડી પાડશે અને ફાયદો ઉઠાવશે. બસ, ચાણક્યજીના કહેવા મુજબ આ સાત વાતો ગુપ્ત રાખવી એ જ સમજદારી છે અને તમારું સૌથી મોટું રક્ષણ પણ.